નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ ચારના ગણિત વિષયની તારીખ પાંચ ચાર બે હજાર ચોવીસને શુક્રવારના રોજ જે dritiya satrant pariksha બે હજાર ચોવીસ લેવાવાની છે તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ચારના ગણિત વિષયની અને ગણિત સહિતના બધા જ વિષયની દ્વિતીય સત્રાંત પરીક્ષાના મોડલ પ્રશ્નપત્ર, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર અને સાથે સાથે વધારે અભ્યાસ માટેના જે અસાઇનમેન્ટ છે તે પણ તૈયાર કરેલા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ ચારના ગણિત વિષયની dritiya satrant pariksha બે હજાર ચોવીસનું આ જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. પરંતુ આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ જે દ્વિતીય સત્રાંત પરીક્ષાના વિડીયો છે તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. પ્રશ્ન નંબર એક એક, આપેલ આકૃતિને આધારે ત્રિજ્યા, વ્યાસ અને જીવાની સંખ્યા લખો. તો અહીંયા આકૃતિ આપણને આપેલી છે, એમાં ત્રિજ્યા તમે જોશો તો ઓસી, ઓડી અને ઓઈ એમ ત્રણ છે, તો ત્રિજ્યા બરાબર ત્રણ. વ્યાસની સંખ્યા એક છે અને જીવાની સંખ્યા એક છે. તો નીચે આપેલા વર્તુળમાં વ્યાસ દર્શાવો. તો અહીંયા તમે જોઈશો તો આ વર્તુળની અંદર વ્યાસ એ બી આપણે દર્શાવેલો છે. ત્યાર પછી ત્રીજું, નીચે આપેલ વર્તુળમાં ત્રિજ્યા દર્શાવો. તો આ વર્તુળની અંદર ત્રિજ્યા સીડી આપણે દર્શાવેલી છે, તમે જોઈ શકો છો. ચોથું, પરિકરની મદદથી ત્રણ સેન્ટીમીટર માપની ત્રિજ્યાનું વર્તુળ દોરો. તો સર્વપ્રથમ તો પરિકરની અંદર પેન્સિલ મૂકી અને ફૂટપટ્ટીની મદદથી પરિકરને ત્રણ સેન્ટીમીટર જેટલું સેટ કરો અને ત્યાર પછી એક બિંદુ ઓ, કેન્દ્ર બિંદુ ઓ લઈ અને તેની ફરતે ફરતે આ ત્રણ સેન્ટીમીટર માપની ત્રિજ્યાનું વર્તુળ આપણે દોરી શકીએ. મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે dritiya satrant pariksha બે હજાર ચોવીસ લેવાની છે તેના માટે આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર બ્લુ પ્રિન્ટ મુજબના અધ્યયન નિષ્પત્તિના આધારે તૈયાર કરેલા છે, જેની અંદર આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર અને વધારે અભ્યાસ માટે અસાઇનમેન્ટ પણ તૈયાર કરેલા છે અને ત્રણેય વસ્તુ તમને રેડી ટુ પ્રિન્ટ ફોર્મની અંદર મળશે, એટલે કે સીધી તમે ઝેરોક્સ કરાવી અને તેનો ઉપયોગ કરાવી શકશો. અને બીજું કે આ દરેક પ્રશ્નપત્ર અથવા તો અસાઇનમેન્ટ છે તે જવાબો સાથે તમને આપેલા છે, જેથી કરીને દરેક વિદ્યાર્થીઓ ખૂબ સરળતાથી અને સારી રીતે અભ્યાસ કરી શકે અને પરીક્ષાની અંદર સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકે. તેમજ વોટ્સઅપ પર આ પીડીએફ મેળવવા માટે તમને અહીંયા નંબર આપવામાં આવેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને સંપર્ક કરી અને આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, સૂચના મુજબ ઉત્તર લખો. એમાં પહેલું, નીચે આપેલા સમચ્છેદી અપૂર્ણાંકોને ઉતરતા ક્રમમાં ગોઠવો. તો ચારના છેદમાં સાત, બેના છેદમાં સાત, છના છેદમાં સાત અને પાંચના છેદમાં સાત વગેરે આપણને અપૂર્ણાંકો આપેલા છે. તો એને આપણે ઉતરતા ક્રમમાં ગોઠવવાના છે. તો સર્વપ્રથમ સૌથી મોટી સંખ્યા આવશે છના છેદમાં સાત, ત્યાર પછી પાંચના છેદમાં સાત, ત્યાર પછી ચારના છેદમાં સાત અને ત્યાર પછી બેના છેદમાં સાત. બીજું, આપેલા અપૂર્ણાંકના બે સમ અપૂર્ણાંક લખો. ત્રણના છેદમાં ચાર, તો એનો સમ અપૂર્ણાંક થશે છના છેદમાં આઠ અને બીજો અપૂર્ણાંક સમ થશે નવના છેદમાં બાર. ત્યાર પછી ત્રીજું, આકૃતિના અડધા ભાગની અંદર રંગ પૂરો. તો અહીંયા તમે જોઈ શકો છો આખી આકૃતિ આપણને આપેલી છે. આ જે આકૃતિ છે તેમાંથી બે ભાગ બે ખાનામાં આપણે રંગ પૂરેલા છે, તો બે ખાનામાં આપણે અહીંયા રંગ પૂરીએ. ચોથું, આકૃતિના ચોથા ભાગની અંદર રંગ પૂરો. તો અહીંયા આખી આકૃતિ આપણને આપેલી છે, એમાં ચોથા ભાગની અંદર તમે જોઈ શકો છો કે અહીંયા આપણે રંગ પૂર્યો છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, સૂચના મુજબ ઉત્તર આપો. એમાં નીચે આપેલી પેટર્ન પૂર્ણ કરો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ ચોરસ છે, અહીંયા પણ તમે જોઈ શકો છો આ ચોરસ છે. તો અહીંયા તમે જોશો તો ડાબા ખૂણામાં છે, અહીંયા જમણા ખૂણામાં છે. તો અહીંયા તમે જોશો તો એકદમ નીચે આવશે ને આ બાજુ ડાબી તરફ અને નીચે જમણી તરફ. ત્યાર પછી નીચેની આકૃતિ આધારિત પેટર્ન પૂર્ણ કરો. તો તમે જોશો તો આ માછલી જે છે તેનું મોઢું જે છે તે ડાબી તરફ છે, ત્યાર પછી તમે જોશો તો નીચેની તરફ, ત્યાર પછી જમણી તરફ, હવે પછી આવશે ઉપરની તરફ. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, નીચેના દાખલા ગણો. એક પુસ્તકની કિંમત છપ્પન રૂપિયા હોય તો આવા સત્યાવીસ પુસ્તકોની કિંમત કેટલી થાય? તો આપણે સત્યાવીસ પુસ્તકોની કિંમત શોધવી હોય તો છપ્પન ગુણ્યા સત્યાવીસ કરવા પડશે. હવે સર્વપ્રથમ તો બે અને છનો ગુણાકાર કરીએ, બે રકમની ઝીરો, ત્યાર પછી બે છંગ બારનો બગડો, વધી પડી એક, બે પંચા દસ ને એક અગિયારનો અહીંયા લખીએ આપણે અગિયાર. ત્યાર પછી છનો સાત સાથે ગુણાકાર કરીએ તો છ સત્તા બેતાલીસનો બગડો, વધી પડી ચાર, પાંચ સત્તા પાંત્રીસ, પાંત્રીસ ને ચાર ઓગણચાલીસ, તો ઝીરો વત્તા બે એટલે બે, બે વત્તા નવ એટલે અગિયારનો એકડો, વધી પડી એક, ત્રણ ને એક ચાર ને એક પાંચ અને ઉપરથી ઉતારા એક એટલે એક હજાર પાંચસો ને બાર. તો આવા સત્યાવીસ પુસ્તકોની કિંમત એક હજાર પાંચસો ને બાર રૂપિયા થાય. ત્યાર પછી બીજું, બિપિનભાઈની દુકાનમાં બે હજાર ચારસો ને અડતાલીસ પેપ્સી બનાવેલ છે. બાર પેપ્સીનું એક પેકેટ બનાવે છે તો કુલ કેટલા પેકેટ બનાવશે? તો બાર પેપ્સી બરાબર એક પેકેટ, તો બે હજાર ચારસો ને અડતાલીસ પેપ્સી બરાબર કેટલા પેકેટ? તો બે હજાર ચારસો અડતાલીસ ગુણ્યા એકના છેદમાં બાર એટલે કે બસો ચાર ગુણ્યા બાર, બાર બાર ઉડી જશે તો જવાબ આવશે બસો ચાર પેકેટ. બે હજાર ચારસો અડતાલીસ ભાગ્યા બાર તો બાર દુ ચોવીસ, ચોવીસમાંથી ચોવીસ જશે તો ઝીરો, ઉપરથી ઉતાર્યા અડતાલીસ, બે રકમ એક સાથે ઉતારી એટલે ઝીરો, બાર ચોક અડતાલીસ, અડતાલીસમાંથી અડતાલીસ જાય તો ઝીરો, તો જવાબ આવ્યો આપણો બસો ને ચાર. તો આપણે એમ કહી શકીએ કે કુલ બસો ને ચાર પેકેટ બનાવશે. ત્યાર પછી કહ્યું છે કે ખાલી જગ્યા પૂરો. એમાં ત્રીજું, ત્રણ વર્ષના મહિનાની સંખ્યા ખાલી જગ્યા થાય. તો એક વર્ષની અંદર બાર મહિના હોય તો ત્રણ વર્ષની અંદર કુલ છત્રીસ મહિના થશે. ચોથું, અઢી ડઝન પેન્સિલ બરાબર ખાલી જગ્યા નંગ પેન્સિલ થશે. તો અઢી ડઝન પેન્સિલ બરાબર ત્રીસ નંગ પેન્સિલ થશે. પ્રશ્ન નંબર પાંચ અ, સાચો જવાબ શોધી અને બોક્સની અંદર વિભાગનો સાચો ક્રમ લખો. તો એમાં પંદર કિલો અને ચારસો ગ્રામ, તો એને આપણે જોડીશું વિકલ્પ ચાર સાથે, એટલે કે પંદર હજાર ચારસો. ત્યાર પછી છે પચીસ ગ્રામ અને ચારસો ગ્રામ, પચીસ કિલો અને ચારસો ગ્રામ, તેને જોડીશું આપણે એક નંબર સાથે પચીસ હજાર ચારસો ગ્રામ સાથે. પંદર કિલો અને ચાર ગ્રામ, તો એને આપણે જોડીશું પંદર હજાર ચાર ગ્રામ સાથે. અને પચીસ કિલો અને ચાલીસ ગ્રામ, એને આપણે જોડીશું પચીસ હજાર ચાલીસ ગ્રામ સાથે. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ બ, નીચેના વિધાનો ખરા હોય તો ખરાની, ખોટા હોય તો ખોટાની નિશાની કરો. એમાં પેલું સાયકલનું વજન નવસો ગ્રામ હોય છે તો ખોટું, અને બાઇક અને મોટર કાર બંનેમાં મોટર કારનું વજન વધુ હોય છે તો જવાબ આવશે સાચું. ત્યાર પછી પ્રશ્ન નંબર છ અ, દાખલા ગણો જેના કુલ બે માર્ક્સ છે. પહેલું, એક ખેતરની લંબાઈ નેવું મીટર અને પહોળાઈ પંચોતેર મીટર હોય તો તે ખેતરની હદની લંબાઈ શોધો. ખેતરની હદની લંબાઈ બરાબર લંબાઈ વત્તા પહોળાઈ વત્તા લંબાઈ વત્તા પહોળાઈ. લંબાઈ નેવું, પહોળાઈ પંચોતેર, લંબાઈ નેવું, પહોળાઈ પંચોતેર, તો અહીંયા જવાબ આવશે ત્રણસો ને ત્રીસ મીટર. ત્યાર પછી પ્રશ્ન નંબર છ બ, નીચે આપેલ આલેખ પત્રની આકૃતિઓ પરથી પ્રશ્નોના જવાબ આપો. ચાલો, કઈ આકૃતિની હદ સૌથી મોટી છે? તો આકૃતિ એ. કઈ આકૃતિની હદ સૌથી નાની છે? તો આકૃતિ સી. કઈ આકૃતિની હદ સરખી છે? તો આકૃતિ બી અને આકૃતિ ડી જે છે તેની હદ એકદમ સરખી છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત અ, નીચે આપેલા ચાર્ટ પરથી પ્રશ્નોના જવાબ આપો. તો અહીંયા તમે જોશો તો રંગ આપેલા છે ને અહીંયા બાળકો આપેલા છે. એક ત્રિકોણ બરાબર છ બાળકો દર્શાવેલા છે, બરાબર. તો એના ઉપરથી જોઈએ આપણે કેટલાક પ્રશ્નોના ઉત્તર. એમાં પહેલો સવાલ, વાદળી રંગ પસંદ કરતા બાળકો કેટલા છે? તો વાદળી રંગ પસંદ કરતા બાળકો અઢાર છે. બીજું, કેટલા બાળકોને પીળો રંગ પસંદ છે? તો બાર બાળકોને પીળો રંગ પસંદ છે. કુલ બાળકોની સંખ્યા કેટલી છે? તો કુલ બાળકોની સંખ્યા એકસો ને બે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત બ, નીચે આપેલા વર્તુળ આલેખ પરથી પ્રશ્નોના જવાબ લખો. તો ચા પસંદ કરતા બાળકો, ત્યાર પછી આ છે કોફી પસંદ કરતા અને આ છે શરબત પસંદ કરતા બાળકો. એમાં પહેલું, ચા પસંદ કરતા બાળકોની સંખ્યા કેટલી છે? તો જવાબ આવશે સાત. કેટલા બાળકોને શરબત પસંદ છે? તો જવાબ આવશે ચૌદ. મિત્રો, ધોરણ ત્રણથી આઠની dritiya satrant pariksha બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે બ્લુ પ્રિન્ટ મુજબનું, તે બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર સોલ્યુશન સાથેની પીડીએફ ઉપલબ્ધ છે. એવી રીતે ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના જે સોલ્યુશન છે તેની પણ પીડીએફ મળી જશે અને ખાસ વિદ્યાર્થીઓ જે છે વધારે તૈયારી કરી શકે, પ્રિપેરેશન કરી શકે એ માટે બ્લુ પ્રિન્ટ મુજબના આપણે અસાઇનમેન્ટ પણ તૈયાર કરેલા છે. એની રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર ફોર્મેટની અંદર તમને મળી જશે, જેથી કરીને ઝેરોક્સ કરાવી અને તેનો ઉપયોગ કરી શકાશે અને બાળકો ખૂબ જ સરળતાથી અને સારી રીતે અભ્યાસ કરીને પરીક્ષામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકશે. તો જરૂરથી દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રો અવશ્ય આ જૂના પ્રશ્નપત્ર, મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટના સોલ્યુશન મેળવી લેવા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, પેટર્નની આગળની બે સંખ્યાઓ લખી અને પેટર્ન પૂર્ણ કરો. તો સોળ, બત્રીસ, અડતાલીસ, ચોસઠ એવી રીતે સોળના ગુણકમાં સંખ્યાઓ આગળ વધારવાની છે. તો અહીંયા આવશે એંસી ને ત્યાર પછી છન્નું. પેટર્નની એક સંખ્યાઓ લખી અને પેટર્ન પૂર્ણ કરો. તો જુઓ છન્નું, ત્યાર પછી અડતાલીસ, ત્યાર પછી ચોવીસ, ત્યાર પછી બાર, તો ત્યાર પછી આવશે છ. એટલે કે અડધા અડધા આપણે કરતા જવાના છે. તો આ રીતે આપણે પેટર્ન આગળ વધારી શકીએ. દોસ્તો, આપણી આ ચેનલ ઉપર dritiya satrant pariksha 2024 માટેના બધા જ વિષયના સંપૂર્ણ સોલ્યુશનના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર છે કે અસાઇનમેન્ટ છે, તેમના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો.